ત્યાં એમનું કેરી છે. જો હવે બા, હા, મંદિર દેખાવા મળ્યું.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જવાનું છે ફરવા, પણ ક્યાં ફરવા જવાનું છે ને તો વૈભવન પપ્પા કહે.
જો ભાઈ, આપણે અટાણે એક જગ્યાએ ફરવા જવાનું છે. અહીંયા મસ્ત મજાનો ડુંગરો છે અને ભાઈ બહુ લોકેશન સારું છે અને અહીંયા ભાઈ ફોટા એવા પડે એમ છે અને જોરદાર લોકેશન આવે એમ છે. તો આપણે હાલો જઈએ અહીંયા ફરવા અને કી ભગવાનનું મંદિર છે ને એ તમે વિડીયોમાં બન્યા રહેજો. અને તો હાલો હવે જાવ, આપણે નીકળી જઈએ. અને તો જુઓ મિત્રો, તુલસીબેન જો તૈયાર થઈ ગયા, વૈભવભાઈ અને ભાણિયાભાઈ. અને જો તુલસીબેને તો ડ્રોન લીધું છે, કારણ કે અહીંયા લોકેશન બહુ સારું છે ને, તો જો ડ્રોનનો સીન લેવાય તો આપણે લેવું ને વૈભવ?
તો અહીંયા મસ્ત મજાનું લોકેશન છે ને, તમે વિડીયોમાં બન્યા રહેજો.
હા, તો સારું ભાઈ, હાલો હવે જવા નીકળવું છે ને?
હાલો હાલો જલ્દી.
હાલો. તો જો આપણે ગાડી પર આવી ગયા છે ને, હવે જવા નીકળવીને જો બા હોતન આવે છે નહીં બા? બાપુ ઘેર રહી છે ને બા આવે છે, તો હાલો હવે જાય. તો જો આપણે ઘરેથી કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે. જો બા ને બધા જો છોકરા પાછળ બેઠા છે અને ભાઈ અહીંયાનો નજારો છે ને એક નંબર આવી છે, પણ અડધા લગભગ સડી નહીં શકે. તો જો મિત્રો, આપણે જે ડુંગરે જવાનું છે ને ત્યાં પહોંચી ગયા છે. હાલો હું તમને બતાવું. જો જો અહીંયા ઠેઠ જવાનું છે, જો આ મંદિરે.
દયા થઈ ગઈ ગણાય ને.
હલા એટલી ઘડી હાલે તો હું ઘડી આ બેઠી છું ને.
તો જો મિત્રો, આપણે ગાડી મૂકી દીધી છે અને જો ભાઈ બધા મીડ્યા છે હાલવા. જો ઓલા આનંદભાઈએ તો ઓલું પોટકું લીધું છે, એમાં છે આપણે ત્યાં ઉપર જઈને કાંઈક જમવાનું બનાવવાનું છે.
ભજીયા બનાવવાના છે, ભજીયા.
જો ભાઈ ઉપર જઈને છે ને ભાઈ ભજીયા બનાવવાની ગણતરી છે, એટલે સામાન તો લીધો છે, પછી જોઈ છે આગળ. તો જો અહીંયા બેનને બનાવી આવી ગયા છે, કારણ કે એને સુરત જવાનું છે. અને ભાણિયાભાઈને જો કપડાં અહીંયા સૂકવે છે. અને જો ભાઈ અહીંયાથી ઉપરથી છે ને તો અહીં પાણી આવે છે અને જો અહીંયા આખી ખાણ ભરી છે.
રસ્તો બહુ કઠિન છે, પણ એના દર્શન કરવા માટે જવાનું છે.
અવસલનાથ ને?
અવસલનાથ.
હા, જો ભાઈ આ ડુંગરાનું નામ છે અવસલનાથ ને અહીંયા ભોળાનાથની જગ્યા છે અને ભાઈ બહુ મજા આવે એવું છે.
જય માતાજી બધાને.
તો જો મિત્રો, બધા વાહે છે, અડધા મોર છે અને આમ તો જો નજારો જો કેટલો મસ્તીનો છે. જો ભાઈ ઉપર તો બહુ ટોપ છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને જો આવો કાંક રસ્તો છે. બા એમ હતું કે નહીં સડી શકે, પણ જો બા ધીમે ધીમે હાયલા આવે છે.
બાપા જાત્રા કોને કહેવાય, હાલવું પડે ને ભાઈ.
હા, મંદિર દેખાવા મળ્યું. હવે બા થોડુંક જ છે. જો મિત્રો, જો અહીંયા મંદિર હવે દેખાવા મળ્યું છે.
છોકરાઓની તો બધા છે ને ભાઈ આડી કેડીએથી આવેલા છે અને આપણે અહીંયા સીધે સીધા જો ઓલા આપણે જો આયલા જાય ને અહીંયા રૂપાની બધા અહીંયા આયલા જાય છે સાદી કેડીએ. તો તુલસીબેનને ઉષા હાથ કરે છે, અહીંયા એમનું કેડી છે, બહાને જો બાખોડિયા ભેર થઈ ગયા છે. તો ભાઈ કેટલો મસ્ત નજારો છે. જો ઓલું વાદળું આડું છે તો અહીંયા સાયો આવી ગયો, અહીંયા જો બીજે તડકો છે. ગેટ આવી ગયો છે. અને ભાઈ જો મંદિરના હું તમને દર્શન કરાવી, અહીંથી તમે લોકેશન જોવો ને તો એક નંબર દેખાય બધું. પણ હવે થોડુંક રહ્યું છે, આપણે ચડી જઈ અને પછી બતાવશું. જો ભાઈ અહીંયા આવેલા છે. તો જો ફાઇનલી મિત્રો જો આપણે મંદિરે આવી ગયા છે ને આમ જો કેટલું મસ્ત મંદિર છે. હજી આગળ બધાય ભેગા થઈ જાય ને પછી આપણે હજી જોવાનું જ બહુ ઝાઝું બાકી છે. હજી આની પાછળ ઘણા લોકેશન છે. અને જો આ લોકો આડી કેડી આવ્યા હતા ને, જો આનંદ તો પગી ગયો. એ ઓલા બધા છે ને અહીંયા આડી કેડી છે ત્યાંથી આવ્યા હતા. જોઈએ આપણે કેટલેક પગી ગયા છે. જો હજી ઓહો બધા આમ બેઠા છે, જો જો અહીંયા ઠેઠ બેઠા છે. જો ભાઈ મનીબેન ને અમારે જમાઈને જો ભાઈ પગી ગયા હો. હજી રૂપા અને તુલસી નથી દેખાતા. જો અમારે તુલસીબેન ના પેપડા બોલી ગયા. હવે આવી છે ભાઈ, રૂપાનું નક્કી નતું કે પગ છે કે નહીં, એવું હતું બધું. તો મિત્રો ખાંભાની બાજુમાં એક ડુંગરો આવેલો છે ને એની માથે અવસરનાથનું મંદિર છે, ભોળાનાથનું. અને તમે કોણ કોણ આવેલા છો તો કોમેન્ટમાં જય ભોળાનાથ લખજો. અને હાલો હવે આપણે મંદિરે દર્શન કરી લેવી. તો જો મિત્રો આ મંદિર છે અને મંદિરે તો અંદર તાળું માર્યું છે, પણ હું તોય હાલો દર્શન કરાવું. ભાઈ ભોળાનાથનું મંદિર છે.
ધીરે થોડો કોરો ખાઈ,
બધા લાંબા થઈ ગયા.
થોડો કોરો ખાઈ લે.
સીપડા વાડીએ છે લેતા આવ્યા હતા, કાકડી, સીપડા અને પોપૈયા.
ફૂલ જમાવટ છે અહીંયા, ફૂલ જમાવટ છે.
હે ભાઈ, ફૂલ જવા છે. જો વાડીએ ચીપડા અને પોપૈયા ને બધું લેતા આવ્યા હતા. તો અહીંયા ઉપર છે ને, મંદિરની ઉપર એક બાપુની મઢી છે અને એમાં જો ભજીયા બનાવવાનું ચાલુ કર્યું છે. જો ભાઈ, આ મેથીના ભજીયા બની ગયા છે. હવે ડુંગળીના તૈયારી કરી છે.
પટ્ટીના.
અને જો આ પટ્ટીના ભજીયા બની ગયા છે. ઓલા ક્યાં છે મૂકે બીજું એ કઈ થાય?
મેથી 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 ધાણા.
મેથીના, મેથી ધાણાના. તુલસીબેન ખાવા છે ને?
હા,
તો ભાઈ ભૂખ એવી લાગી છે, ડુંગરો સીડા ને. અને ભાઈ અહીંયા ફોટા પાડવાના લોકેશન છે, અને ફોટા પાડવાના લોકેશન છે એ આપણે આગળ જોવું, બહુ મસ્ત છે. અને જો અમારા મનીબેન ને મુકેશને તો આજે જ સુરત જવાનું છે અને લગભગ 4-5 વાગ્યાની બસ છે. કેટલા વાગ્યાનો સમય છે મુકા?
હવે 6:30, 6:15 કે છે, 6, 6:30.
જો ભાઈ 6:15ની ટિકિટ લખાઈ ગઈ સુરત જવાની. જો છોકરા ઓલા પણ ઠેઠ ફોટા પાડવા ગયા હતા, જો દોડ્યા આવે છે. જો રૂપા મળી છે અહીંયા સાઈઝ દેવા, સાઈઝ ના ભજીયા આપણે ખાવાના નહીં રૂપા?
હા, ને ચટણી હતા ને આપણે ઘેર જ ચટણી બનાવતા આવ્યા હતા.
છે
આંબલીની ચટણી છે.
આંબલીની ચટણી છે ભાઈ, ઘેરે જ બનાવતા આવ્યા હતા. મનીબેન ની આવે છે ને?
હા, મની બેન ની આવે છે.
જો ભાઈ અહીંયા આમ તો જો ખાવાની જમાવટ આવવાની છે, તમે નકરું લોકેશન લોકેશન આમ તો જો
બહુ મજા આવે.
તમે અહીંયા ખાંભા પાસે કંઈક આવો તો જો અહીંયા ડુંગરા ઉપર અવસરનાથનું મંદિર છે, અવસરનાથ તરીકે ઓળખાય છે. તો તમે આવો એટલે આ બાજુ આવજો. અને ભાઈ બહુ હાઈ ક્લાસ છે, દર્શન કર્યા જેવું છે મંદિર.
હે દહીંમાં
ખાટી છે.
જો ભાઈ હવે બધા બેસી ગયા છે જમવા.
લોકોને દઈ દે એટલે એ બટકા છે હારા.
દેખાવ તુલસી એટલે લે
હા,
લઈ મીઠું નાખી દો થોડું.
તુલસીને દહીં બહુ ભાવે. આલ્યો મની બેન.
મીઠું લાવ ને.
બહુ સરસ બન્યા છો ભાઈ.
ભાઈ, બહુ ભજીયા ખાવાની જો ભાઈ, એક તો ઉસું એટલું હતું સીડા ને ભાઈ થાક લાગ્યો ને ભાઈ ભજીયા ખાવાની મજા આવી એટલે.
એમાંય મુકાભાઈએ ખવડાવ્યા ભજીયા મસ્તીના બનાવ્યા.
અને આ તો ભાઈ વન ભોજન કહેવાય. આ વન ભોજનમાં અહીંયા તો કેટલું ભાવે.
હા, વન ભાઈ, વન ભોજનમાં જો ભાઈ કેટલું ભાવે, જમાવટ આવે.
મીઠું લાવ.
એ લેવું છે.
તો સારું હાલો મિત્રો, ખાઈ લઈને તમે વિડીયોમાં બિના રહેજો, કારણ કે હજી હું તમને છે ને ફોટોગ્રાફીના ને એના લોકેશન છે ને એ આગળ હું તમને બધા બતાવે.
આટલું કાંદો કાઢ દો બેટા.
હું આમ ઘા કરે ને તોય પવનના હિસાબે આમ વયો જાય.
કાંદો જાય છે.
અને તો મિત્રો જો હું ફોટાના લોકેશનની વાત કરતો હતો ને મિત્રો, તો જો અહીંયા તમે આ બધે ડુંગરાની કિનારી છે આ મંદિર ઉપર, તો તમે કિનારી ફોટા પાડો ને એટલે જોરદાર ફોટોગ્રાફી થાય અહીંયા. જો અહીંયા કેટલા મસ્ત ફોટા પડશે મિત્રો. આમ જો લોકેશન, જો અહીંયા આવીને ફોટા પાડીને આ વાદળા હાવ નજીક નજીક લાગે. આમ જો હાવ વાદળ નજીક નજીક લાગે. જો અહીંથી એક નંબર ફોટા આવે. આમ જો મિત્રો કેટલો મસ્ત નજારો છે. તો જો મિત્રો અમે આખા ફેમિલીએ ફોટા પાડ્યા, હવે બહુ મજા આવી ગઈ. અને હવે જઈએ આપણે ઘર બાજુ. બધા વાહામર થઈ ગયા છે ઉતરવામાં. અને હવે આપણે બેનનું ગામ અહીં નાનુડી જ આવ્યું છે નજીકમાં, તો આપણે ત્યાં આટો મારતા જઈએ. જો ભાઈ અમારા બા કાંઈ કઈ ઉતર્યા હો પાછા, કાંઈ કાંઈ ઉતર્યા. રૂપાની ક્યાં છે? જો ભાઈ ઓલા પણ જો રૂપાની થોડા થોડા દેખાય છે. રૂપા અને આનંદ બે ઉતર્યા આવે છે. જો આમ જો ઓલા પણ જો ભાણિયા ભાઈ ટેકો દઈને રૂપા આવે છે.
આનંદનો ટેકો રાખવો પડ્યો.
જાય બાને ટેકો, બાઈ જો ટેકે ટેકે જાય છે.
આમાં તાકાત જ નથી કઈ,
તાકાત ન રહી.
તાકાત પૂરી થઈ ગઈ ડુંગરો ચડ્યા તો. Thank you Anandbhai, thank you.
આપણે બધા અહીંયા હેઠે આવી ગયા છે અને હવે જવું છે મનીબેનની ત્યાં. તો મિત્રો જો એટલા થાકી ગયા ને તો બેનની ત્યાં કઈ વિડીયો ન બન્યો, ચા પાણી પીધા હતા એનો, અને અમારો વિડીયો અહીંયા સુધી ન જતો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.